જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પડ્યા પડઘા. સાંતલપુર વારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપ્યું. જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પણ પડઘા પડ્યા છે, ત્યારે શુક્રવારે સાંતલપુર વારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાહી મામલતદારને આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ દ્વારા વીરપુર જલારામ મંદિર ખાતે જઈ જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરી છે. વારાહી ખાતે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકોને રઘુવંશી લોહાણા સમાજે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ વીરપુરના સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ વિરુદ્ધ અર્ધનગ્ન હાલતમાં સૂત્રોચ્ચાર કરી જાહેરમાં માફી માંગવાની માંગણી કરી મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર દેખાવ કર્યો. સાંતલપુર વારાહી સહિત સમગ્ર વારાહી હિન્દુ સમાજના લોકોને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધૂન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અર્ધનગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપી વીરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણના સંત જ્ઞાન પ્રસાદ માફી માંગે તેવી માંગણી કરી હતી. અહેવાલ હિતેશકુમાર ઠક્કર, ઘાટલોડિયા, ચાણક્યપુરી, અમદાવાદ.
જય. જે જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ બાપા વિરુદ્ધ જે શબ્દો ઉચ્ચાર્યા છે એ ખૂબ નિંદનીય છે અને સંતોએ સારી વાતો કરવી જોઈએ. આવી રીતે સમાજને, સનાતન ધર્મને નુકસાન થાય એવી વાતો એમણે કરવી ના જોઈએ. એના માટે વારાહી લઘુવંશી સમાજ તથા સમગ્ર હિન્દુ સમાજ વતી બધાએ આવેદનપત્ર આજે મામલતદાર સાહેબને આપ્યું છે અને સખત શબ્દોમાં બધા વિરોધ કરે છે.
ઓકે.
હવે બોલો. જ્ઞાન પ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય, કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે. એમણે જલારામ બાપાના બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તે તેવું તેમનું નિવેદન રહ્યું છે. તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે. ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે. એમની ધાર્મિક લાગણી દુભાણી છે, હૃદયને ઠેસ પહોંચી છે, એટલે એમણે માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ. જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતું બનાવીશું, તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું.
આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ, આવી અમારી સખત માગણી છે. અને જલારામ વીરપુર જઈ અને લિખિતમાં માફી માગે તો જ અમે માફી આગી આપી શકીએ, નકર આને માફી ના મળે. અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ અને જલા બાપાની માફી માગે એ જ અમારી અરજ. અસ્તુ.
જય જલારામ.